હા લખાભાઈ, તમે જે સાંભળ્યું છે ને, હું કાગળ માંથી રૂપિયા બનાવું છું, એક ના ડબલ કરતા આવડે છે અને પિત્તળમાંથી હોનું બનાવતા આવડે છે અને ભૂતની મારી પાસે સિદ્ધિ છે. તમારે કાગળ માંથી રૂપિયા બનાવવાના હોય તો અત્યારે તમને બનાવી દઉં. બનાવવા છે તમારે?
અત્યારે બનાવવા જ છે મારે.
હારેથી પેલા છે ને અત્યારે હાર પહેરાવું છું. હાર પહેરી લ્યો. હા, હાર શેનો પહેરાયો ઈ ખબર છે તમને કે નથી ખબર?
ના, એ નથી ખબર.
એમાં એવું હોય કે બોકડો વધેરવાનો હોય ને એટલે બધાથી પેલા એને હાર પહેરાવવો પડે અને ચાંદલો કરવો પડે.
હા.
હવે તમારે જો હું તમારા માટે છે ને હું અહીંયા થોડાક કાગળિયા લાવ્યો છું અને આ વિધિ તમે કરવાની છે આજ જ તે, એટલે આપણે તમારે પૈસાદાર કરી દઉં. જો આ એકદમ ખાલી છે અમારી પાસે.
હા.
હવે આ જો આ બધા શું છે? આ કાગળિયા છે.
કાગળિયા છે.
કાગળિયા જોઈ લ્યો, ખાલી છે. હવે આની અંદર કાગળિયા હું આમાં નાખું છું, બરોબર?
ખાલી છે. બરોબર.
ભૂતનું મનમાં 5 વાર નામ બોલો અને એક માથા વગરનું ખવીસ છે ને એને હું એમ કહીશ કે આની અંદર રૂપિયા કાગળમાંથી કરી નાખ, અને આમાં હું હાથ નાખીશ ને એટલે જો આ બધું ખાલી છે અને આ રૂપિયા થઈ ગયા જો આની અંદરથી.
ખાલી છે. હા,
હવે તમને વિશ્વાસ આવ્યો?
વિશ્વાસ આવ્યો.
હા, તો હવે તમારા ઘરમાં જેટલા રૂપિયા હોય ને, તમારા ઘરમાં સોનું, ચાંદી, ઘરેણા, રૂપિયા જે કઈ હોય લેતા હો, એક પોટલામાં હું વીંટી દઈશ, એની માથે ભૂતનો નામનો મંત્ર બોલીશ અને માથા વગરના ખવીસનું પાણી છાંટીશ અને એ રૂપિયાનું પોટલું તમને આપીશ ને એટલે તમારા ઘરે લઈ જજો, 6 મહિના રાખજો અને તમારે એ રૂપિયા પૈસા 10 ગણા થઈ જશે. અને લાવો બધા તમારા ઘરના બધા જેટલા રૂપિયા હોય તે પૈસા લાવો, બસ આ આટલા રૂપિયા ઘણા તમારા. હવે તમારા ઘરનો બધો રૂપિયો મને આપી દીધો છે અને હવે છે ને તમે આ તમારા ઘરમાં હાંચવી અને આ તમે રાખી મૂકજો.
કાંઈ વાંધો નહીં.
આની માથે હું પોટલું વીંટી દઉં છું અને તમે હાંચવીને રાખી મૂકજો અને તમે છે ને જેટલા રૂપિયા છે ને એના 10 ગણા થઈ જશે. કેટલા?
10 ગણા.
હા, હવે હાથ નાખો જોઈએ તમે, આમાં કેટલાક રૂપિયા થયા તમારા?
આ તો બાપુ કાગળિયા છે.
હા, તો ઈ આવું જ તો ગઠિયા કરે છે બધા.
હા.
તમને લોભી હોય, કહેવત છે ને કે લોભી હોય ત્યાં ધૂતારા ભૂખા ન મરે. એટલે જે લોકોના મનમાં લોભ હોય છે ને એમની લોભનો ફાયદો ઉઠાવી અને આવા ગઠિયાઓ મેલી વિદ્યા અને મેલી શક્તિ અને સ્મશાનની તાકાત આવા નામ આપી આપી અને બધો પૈસો ઉપાડી જાય છે અને 6 મહિને 12 મહિને આંખ ખુલે ત્યારે બહુ મોડું થઈ ગયું હોય છે. માટે સાવચેત રહેજો.